જો અમારા મિતુભાઈ પહોંચી ગયા છે રાખડી બંધાવવા માટે.
આવું પડે એમાં તો.
happy raksha bandhan એમ તો કે.
happy raksha bandhan બસ.
ક્યાં તાર પપ્પા?
Welcome.
એ ટ્રાફિક માં હલવાના, હું ઠેકીને
તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં?
તું
આવતો રહ્યો.
Welcome to new vlog.
હાલી નતો રહ્યો?
હા, ત્રણ જણા હતા.
વાહ, મિતુથી રાહ ના જોવાની.
ગટો થઈ ગયો તો.
હા.
વડ આવી ગયો હો.
અરે કોણ
હાલો, તમારે કરવું.
મારે ગટો કરવાનો છે.
કરણ, આ શું હે? કગ તે આજ તો બહુ કરી રક્ષાબંધન તો હે, પણ કલાકથી અરીસો લઈને હાથમાં ઊભો.
એ પણ યાર બહુ કરી ભાઈ.
બસ હવે, એ બસ.
હું નાઈને આવ્યો ને નાઈને આવ્યો એટલે છે ને હેર ને સેટ કરતો હતો, એ રીતે કરવાની.
અભુસિંહ, happy raksha bandhan બોલ
બોલાય.
બોલ. આજ તો તારે બોલવું જ પડશે.
happy Rakshabandhan.
Okay,
બોલે.
એમ.
જબરદસ્તી જબરદસ્ત.
આ જબરદસ્ત બધાને બોલાવવામાં આવે.
આ અમારા ફઈ, કાકા
બોલી. બોલી. આ એક ટકો કરો ને તાવ આવ્યો તો.
બાલાગામથી બધા આવી ગયા રાખડી બંધાવવા.
હા, એક વધારે.
આમાં અલગ થયું આજે, બેનને રાખડી બાંધવા જવાનું ને બદલે ભાઈ આવ્યા સામેથી રાખડી બાંધવા.
હે, તાવ આવી ગયો.
આ અમારા ફઈ છે, પપ્પાને રાખડી બાંધવા માટે આવ્યા.
બધા રાખડી બાંધવા માટે આવ્યા છે અને ભાઈ
મિતુ ને અભુ રાખડી બંધાવવા આવ્યા.
હા,
happy Rakshabandhan. તો આજે રક્ષાબંધન છે અને અમારે બાલાગામથી મિતુ અભુ બે રાખડી બંધાવો.
એમાં એટલે હરખા હું હરખાઈ જોજો. તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog અને બધાને ગુડ મોર્નિંગ. પેલા first of all happy Rakshabandhan.
કરણ, આ શું હે? This is for me.
હા ભાઈ, એક surprise છે, કહેવામાં નહીં આવે, તને નહીં આવે, તમને નહીં આવે, કોઈને નહીં આવે, અભયને નહીં આવે.
Is this for me? લે લે, એ કહેવામાં નહીં આવે તો કહેવામાં
અભયને તો કઈ કહેવાનું જ નથી થતું.
એને બોલાવવાનો.
એ કે આજ કેમ કે એટલી ખુશ થા? તો આજ તો ખુશ થાય ને માણસ, એક એવો દિવસ કે જ્યારે એટલી બધી ગિફ્ટ મળે, પૈસા મળે.
આપણે છે ને ગિફ્ટ લીધી બરોબર, સરપ્રાઈઝ છે, કહેવા નથી થતી યાર.
એટલે અહીંયા હું બાજુમાં બેઠી, અહીં હું બાજુમાં બેઠી ધીમે ધીમે બોલે, જાણે કે મને તો કઈ ખબર જ નહીં, સંભળાતું જ નહીં હોય ને.
આવી ગિફ્ટ અને આવી પેકેજિંગ કોઈ અત્યાર સુધી આખી દુનિયામાં કોઈ નહીં કરી યાર.
કરણ, સિરિયસલી એવું? આ રાખડી હવે તો હવે જોઈએ એને બહુ પેલું એને એટલું બધું નતું કહેવાનું આવતું હતું, પણ હવે એમ કે નહીં, આવી સરપ્રાઈઝ, આવી ગિફ્ટ કોઈ નહીં આપ્યું હોય, તો હવે એની પેલા ગિફ્ટ જોઈ પછી જ આપણે રાખડી બાંધવી, ત્યાં સુધી નથી બાંધવી.
હાલો, રેડી.
હા,
અહીંયા થઈ ગયું નક્કી.
હવે છે ને સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ સરપ્રાઈઝ જ રહે, એટલે તમે તમારે તમારું રક્ષાબંધન કરો કન્ટિન્યુ. હાલો રાખડી બાંધી.
હવે તો પેલા
હા, નથી બાંધી.
પેલા ગિફ્ટ લો, પછી જ રાખડી બાંધવી.
એટલે આને ક્યાં કહી દીધું મેં વળી? આમ તો બતાવવાના જ હતા છે. ભાઈ કીધું ને
તારે ક્યાં એટલું બધું આ કરણ, આજ રક્ષાબંધન નથી મારે.
happy Rakshabandhan.
Happy Rakshabandhan.
આ એક હાલ હાલ ઓલું નથી, પેલા આ એક ખોલી લેવા દે બસ, કારણ કે આજે પેકેજિંગ એવું કર્યું ને મને બહુ એમ થાય કે આમાં એવું બધું શું છે, આવી રીતે પેક કરી અને બોક્સ
બાપુ
સોના ચાંદી ને દાગીના, હીરા ને માણેક ને
એમ નહીં,
આમાં એવું જ છે, એક પ્રકારનું દેખાય છે.
એમ નહીં, આમાં એને એમ બોક્સ કાંઈ નહીં મળ્યું હોય, કાંઈ વસ્તુ નહીં મળી, આવી રીતે પેક કરી દીધું. કરણ એટલું આળસુ નહીં નતું.
આ એક વાત, આ એક વાત બાજુ ફોન ગઈ.
હવે એ બી ગયા.
હાલો, અનબોક્સિંગ થાય છે હવે. હું નીકળે?
કરણ, આમાં એવું તો કઈ નથી લાગતું, શું હે કઈ ખબર નથી પડતી.
આ બોમ્બ બારૂદ નાખ્યા હોય ને ક્યાંક આ.
હે બોમ્બ ફિટ નથી કરી દીધો ને?
કઈ નક્કી નહીં ભાઈ, આમાંથી જો કઈ ઓલો ગુસ્સો ન મારતા એવું નીકળે ને કદાચ.
ગુસ્સો
સીધી ડિસરિસ્પેક્ટ.
પપ્પા એ સિરિયસ થઈ ગયા આમ જો કે શું હોય છે,
અપુ સિરિયસ થઈ ગયો કે આ શું હશે આમાં? કરણભાઈ એવું બધું શું આપ્યું? કરણભાઈ જો કઈ બકવાસ આપ્યું
સારું ન લાગે તો મારે એક પેડો ખાઈ લીજે એના અને પૂરો કરી નાખ્યો કાર્યક્રમ, બરોબર? હા, જો તો ખરે ન લાગે તો
એમ ન લાગ્યું એટલે પેલો પેડો ખાવ.
હાલો, આપણા
હજી આ ગિફ્ટ દેવાનું હતું, બાકી હવે નથી.
કરણ કે ગયા વખતે કપડા જ આપ્યા હતા.
મેં આ શું વધારે આનું શું લેવાનું કપડા, ઓલા સોરી કે વધારે શું ફેવરેટ શું છે?
ફેવરેટ હવે
ગમે ત્યારે કેમાં પૈસા નાખે
કપડા.
જગવાન તો કપડા બહુ ગમે, કપડામાં જ પૈસા ના.
ભાઈ, કપડા કે શું? કપડા કપડા.
એને તો બેન ખબર હે અહીંયા પાર્સલ કેટલા કેટલા આવે યાર.
હા
આમાં ભાઈ.
મસ્ત હે.
એટલે આપ્યો કે શું ખબર, તને ખબર હતી તારી પાસે કપડા જરા એ નથી, ઓછા છે, આ પહેરી લે બરોબર, આજે આ પહેરવાના છે,
એટલે ચોઈસ કોની હે ઈ કે? હા, સાચે નો તમારે હું હજી તો વિચારતી કે રક્ષાબંધનનું.
એટલે આ પહેરવાના છે અને આ પહેરી અને આજે આખો દી ફરવાનું છે, એટલે ફટાફટ.
તો આ રક્ષાબંધનની ગિફ્ટ છે. કરણે મને આ કપડા લઈ દીધા રક્ષાબંધનમાં, કુર્તી.
હજી છે, બાકી છે, હજી પૈસા બાકી છે, ઉડાડી ઉડાડું
આ ઉડાડ. તો કરણે મને રક્ષાબંધનની ગિફ્ટમાં આ કુર્તી લઈ દીધી છે અને એનું કહેવાનું એમ છે કે આજ રક્ષાબંધન દિવસે તો આ પહેરે એમ, આ કપડા પહેરીને રક્ષાબંધન આપણે સેલિબ્રેટ કરવાનું. તો હું પહેરી લઈશ. આ મસ્ત છે,
વાહ.
બરોબર, તો હવે ફટાફટ.
આ પહેરીને હું રાખડી બાંધી.
ઓકે ગો
હાલો, આઈ જો, આઈ જો.
બસ. હાય ફ્રેન્ડ્સ, તો જો હવે બધા જમવા બેસી ગયા.
ભજીયા ખાવાય તો હાલો.
ભજીયા શું શું બનાવ્યું કરણ?
આમાં તો ઘણી આઈટમો છે ભાઈ.
ભજીયા, પૂરી, ખીર, બટેટાનું શાક, ચટણી, છાશ, રોટલા,
બાજરે કી રોટી.
બાજરાના રોટલા.
અપુ બેઠો છે ખાવા.
હા તો
અપુસિંહને જ લેવો આજ તો ઈ જોશે જ નહીં હો આ બાજુ.
चलो आपको गोटा खाना हो तो बहुत मस्त बनाया।
તો ચાલો તમે ભજીયા ખાવા માટે, ખીર, પૂરી, ભજીયા.
હમણાં અહીંયા પપ્પાનું તો હિન્દીમાં ચેનલ આવવાનું છે.
હા પપ્પા, અમારે એક હમણાં હે ને વાઢેર સુરેશ વ્લોગ હિન્દી.
એ
ગુજરાતી बढ़िया टोटा बनाया है।
ચાલુ થવાનું હે તો પ્લીઝ ગાઈસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જોતા રહેજો.
आपका मरचा का बनाने को बोला था, लेकिन
આખા મરચા, આ કેવું હિન્દી હે? તો ચલો હવે જમી લઈએ. ચાલો તમે ભજીયા ખીરપુરી ખાવા જમીને પછી મળીએ. ખાઈ લે કરણ, કરણનો તો બ્લોગમાં જ જીવ હે.
નહીં, રાખડી જે બાંધી નથી કોઈ એને.
થોડું કરાવી.
એમાં એવું છે કે બધા કહે છે કે બપોર પછી મુહૂર્ત છે, તો પૂરો ઘર પરિવાર અહીંયા ફૂઈ આ પીરસે છે. અને અમારા કેમ બની બાકી મેં બનાવ્યો.
પૂરી હો આજ તો.
બનાવી કોણ? હિનાએ.
મમ્મી બનાવી માં.
શરમ કરી જા, હું બનાવતી અહીંયા.
ના બનાવી.
મેં બનાવ્યું કરણ.
લીધું, હાલો.
ચોખા જરૂરી
હું જોઉં.
જો કે આ ચોખા જરૂરી છે. આ ચોખા તો દેખાય નહીં અમારે.
થઈ ગયા, ખોલ મોઢું. હા.
હવે આ રાખડી છે ને પૂજાબેન ની મોકલાવેલી હતી, એનાથી એવાનું નથી, બહાર રહી એટલે એ હિનાબેન બાંધી દે. પૂજાબેન વિડીયો જોતા હોય તો હેપી રક્ષાબંધન ને અને હેપી હેપી રક્ષા.
પૂજા કરીને આશીર્વાદ દીજે.
આશીર્વાદ આપું મનમાં મનમાં.
આઈપડ ખાલી ખોટે ખોટું ખાલી આ
પગે લાગ, પગે લાગ.
હવે હજી દેવાનું હોય દઈ દ્યો.
લાય મારી ગિફ્ટ.
પૂજાબેનની રાખડી બંધાઈ ગઈ એટલે જો કઈ ચિંતા ન કરતા, આપણે રક્ષાબંધન થઈ ગયું અને એના બેને બાંધી હતી એટલે નથી આપવું, એટલે તો બોલું સાડી વાળું નાખું બરોબર.
પેલા ગિફ્ટ આપી દે, પેલા ગિફ્ટ આપી દે, પછી પૈસા.
ગિફ્ટ ભાઈ, ગિફ્ટમાં જો મેં ઓલરેડી આપણે કીધું આ પહેર્યો ને એ આપ્યો હતો અને બીજું કઈ છે નહીં મારી પાસે.
એ કે માં તો
ચીટિંગ હે આ તો. પેલા મને એમ કીધું કે તારા માટે સ્પેશિયલ ગિફ્ટ, આ સ્પેશિયલ ગિફ્ટ હતી.
આનાથી સ્પેશિયલ કેવી હોય ગોપી અને ગોપીબેન એવા જો અહીંયા બતાવી જરા કેમ છે, મજામાં?
હાય, મજામાં.
પતિલો લેવાય હો એનો.
આ સ્પેશિયલ ગિફ્ટમાં ખાલી આ નો હાલે, એક વસ્તુ પૂરતી. આને સ્પેશિયલ નો કહેવાય કરણ.
ગિફ્ટ તો છે બટ હવે
એવડું ગિફ્ટમાંથી એવડું આવી ગયું.
કાં એમાં કરતા હોય મને તેમાં કઈ ધ્યાન નથી પડતું.
મમ્મી ખબર હતી એમાં કઈ ધ્યાન નથી પડતું, ખબર નહીં શું કરતા હોય.
એ શું
હવે તો દેખાઈ ગયું કરણ.
મેં વળી મેં તૈયારી ન કરી ભાઈ આવી રીતે હિતાડવાનું, એટલે આ દેખી ગઈ હવે.
વાહ, રિંગ લઈને આવ્યો.
ખોલીને આમ કર.
વાહ, મસ્ત હે.
50 તોલા હો.
પહેરી લે બેન, પસાર તુલા તો ન હોય.
એ તો જોવાળાને ખબર જ છે 50 તોલા હોય.
જો ગાઈસ, તો
જોયું ને ગાઈસ?
ઉભા
રક્ષાબંધનની ગિફ્ટ,
મારી વાત સાંભળો, એક પેડો ખવડાવી એમ જો એક પેડાના બદલે જોયું ને
રહીજો.
રક્ષાબંધનની ગિફ્ટ હો, રિંગ.
પહેરી લે બેન આમ.
પહેરી લે પછી બે બે એક જ હાથમાં.
થોડીક લૂઝ થઈ નહીં યાર.
એ થઈ ગઈ.
મસ્ત મસ્ત. આ રક્ષાબંધન તો મહિને મહિને આવવું જોઈએ, આ એક વર્ષે ના આવવું જોઈએ, તો હવે ગિફ્ટ તો મળતી રહે.
એમાં તો આ બિચારી માંગે રાખે બધું કે આ લઈ આ લઈ ગયા મમ્મી લઈ.
એ ઝૂમ કરે બધા બધા આમ આમ રાખ.
હવે આમ રાખે.
હમ.
તો હું કેવું, ગિફ્ટ સારી લાગી કે નથી લાગી? નો લાગી તો મને લાગી
દીધા દાન પાસા ન હોય ભાઈ.
એ અહીંયા ભક્ત મહાત્મા બેઠા બેઠા પેલું
મજા કરવાનું થાય. એ ફેરવી કેમેરો ફેરવ્યો.
મારું હાસુ છે ને કે દીધા દાન પાસા ન હોય, પાસા ન દેવાય.
એ આને કોક મૂકી આવો. એટલે તો ક્યાં વચ્ચે બેઠું બેઠું ચાલુ કર્યું.
સારું ચાલો તો હે હજી આપણે ગોપીબેન બાકી છે, એ કહેતા છે કે આ પહેરે તો આવો ક્યારે મારો વારો આવે, ક્યારનો ટાઈમ અમારો વેસ્ટ.
મને તો મજા આવી ગઈ. એક gift number 1, gift number 2.
હાલો.
પણ મારા માટે નાનકડી ગિફ્ટ.
અહીંયા હજી બાકી છે રક્ષાબંધન સ્પેશિયલ.
પૈસા
આમાં છે ને 1,11,101 રૂપિયા છે.
1 લાખ તો એટલી થપી છે એમાં 1 લાખ.
લાગે છે
આજ વાંધો કરણનો.
1 લાખ થઈ ગયા. તો.
ચેક લાગે, ચેક લાગે.
એક.
હવે ભાઈ અભયભાઈ ને જો રાખડી બાંધે એના બેન.
મારા બાલાગામની રાખડી બંધાવવા આવ્યા.
હા હો.
બોલું થઈ ગયું. જો મસાલા પાણી નાખીએ.
ખા ખા, મેં આજ તારે પીડા આજ લડી જ લેવાનું છે ખાવામાં.
હાલે એ મીતુ, એ મીતુ, આ બે,
એ આખું લારી જાય તો
આ બે બોલી ગયું હોય
બસ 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 બસ.
ગોપી.
ભગુસીને ચોથી રાખડી છે.
છે ને ખીરમાં લખાઈ ગયું હતું થોડુંક જ મેં સામાન.
આજ તો છે ને ભાઈ કે આજ તો દહીં દેવા આવી કે હે ભાઈ, આજ હું દહીં દેવા બધા આજ કે એ કે આજ છે ને હિનાબેન
એને તો જો થપ્પો માર્યો. એ કે
એટલા નો હોય અબુ, એટલા નો હોય.
હિનાબેન બહુ ગિફ્ટ ગિફ્ટ કરે ને.
આજ ગિફ્ટ બહુ કરે કે એટલે આજ.
હે, એ કે હિનાબેન બહુ ગિફ્ટ ગિફ્ટ કરે ને તો એટલે
હા અભય ભાઈ ભાઈ આજ તો મારે આપવા જોઈએ હું ભાઈ એટલા હવે મારી પાસે નથી.
વધારે
હે
વધારે
એના હરમ કર આપ દે પાછા એટલા ન હોય. મેં આપ્યું જો જો સોનું ચાંદી પૈસા જીના બધું.
મારા માલ થઈ ગઈ યાર.
હા, માલામાલ થઈ ગયા જીના કેવું.
તારી માં ક્યાં વહી ગઈ?
હવે ભાઈ મિતભાઈ નો વારો, બોલો
આપણો વારો આવે.
હવે અમારા મિતુભાઈ
અભી હાલે સાપી અટાણે નથી પીતો.
મિતભાઈ.
વાળ તો છે નહીં ઊંચા કરવા.
એ વાત સાચી છે.
બોલને પણ હરખાઈ.
વાળ કપાઈ નાખ્યા હતા ને.
મારા ટકા વાળ નથી કાંઈ.
હાય ફ્રેન્ડ્સ, તો જો હવે ફઈ પપ્પાને રાખડી બાંધવા માટે આવ્યા છે.
ઓલા રક્ષાબંધન ઉપર મોટા બેન હતા, આ રક્ષાબંધન
હા, આ વખતે નાના બેન આવ્યા.
એટલું
પછી એક બે
<laughs> લે કે એટલો જ.
આ ફેર બે ભાઈઓ અહીંયા છે એટલે અહીંયા બાંધે.
મોઢું ખુલશે નહીં.
હા, ખવાતું તો હે નહીં.
એટલો બધો નહીં, શરદી છે.
ખાઈ જાવ ને.
ખાય હવે યાર.
એક દિવસ નહીં બધી
હે માને એક દી ખાવા મળે તો લઈ લ્યો નહીં કટકો કટકો.
એ ના.
ના ખાધો મેં હમણાં.
ખા નહીં બાપા, ભરે નહીં ભરે.
ગળું ભરે એક તો મારે. ના ના, મને
<laughs> લ્યો, આ બધાયને આજ આપે તો માન મોંઘા
નહીં ગોપી હવે જરા
ના, જરા ખાધ પછી વયો જાય.
થાય છે.
ભગવાન સુખી રાખે, તમારે કમાણી બરકત દે નારાયણ. લ્યો, એટલા નથી જોતા.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
આ હોય પેક જ હોય.
આ બાજુ
હવે આ કાકાને
સીતા મને.
કાકા.
હા.
કાકાને રાખડી બાંધે છે
રાખે.
હા, કાકી હજી પહોંચ્યા નથી, એ લોકો આવે જ છે જુનાગઢ. તો કાકા આવી ગયા તો કાકાને બાંધી દે, પછી કાકી આવશે એટલે એને બાંધી દેશે. હવે પેલું નવું આવ્યું હોય ને ભાભી રાખડી, બાકી તો પેલા નહોતું.
રાખે. દાંત કાઢ માં એ.
ભાભી રાખડી
એટલી બધી ને એટલો બધો નહીં.
ખાઈ જાવ નહીં
અમારે એટલા બધા નથી કાઢે.
બેંકમાં 1 લાખ
લે,
ખબર પડી ગઈ કે એટલા બધા એમાં ચેક હે 1 લાખ નો.
છે તમે બેંકમાં લાગતી હોય એટલે.
ભાભી નથી.
તો જો બધા રાખડી બાંધી લીધી, મિતુ અબુને કરણને.
અરે પણ શું બેહવા દેવાય?
હજી એક આપણે અહીંયા છે માસી છે વિવેકને રાખડી બાંધવા જવાનું બાકી છે, તો આપણે ત્યાં જશું અને એને રાખડી બાંધવા માટે તો ત્યાં જઈને મળીએ.
પાર્સલ લીધો ખાવું.
તો હાલો ગાઈઝ, અમે છે ને અહીંયા ભાઈ ઓલું ભાઈને રાખડી બાંધવા હિનાબેનને લઈને આવ્યો હતો રાજીવનગરમાં, અને પછી હજી જવાનું છે આપણે. હવે તો ક્યાંય છે નહીં કદાચ કે નહીં, બધાય થઈ ગયું ને કા પૂરું કાર્યક્રમ? હા, એટલે ઓલરેડી થઈ ગયો હતો.
હવે ઘરે
હવે ઘરે જવાનું છે આગળ પાછો આ ભાઈને રાખડી બાંધી.
કોઈને બાંધવાનું બાકી હે ને.
હા હા, એટલે કોઈ નહીં જોવો અત્યારે.
ચાલો અહીંયા હજી રાખ.
હાય ફ્રેન્ડ્સ, તો જો હવે અહીંયા અમે અમારા વિવેકભાઈને રાખડી બાંધવા માટે પહોંચી ગયા માસીના ઘરે.
આંબો હજી એક વાર નો અંતસ્થી પ્રારંભ નો થઈ જાય એની.
તો અહીંયા માસીના ઘરે હવે રાખડી બાંધવા માટે પહોંચી ગયા. તો હવે વિવેકભાઈને રાખડી બાંધી દઈએ.
વિવેકભાઈ, એ વિવેકભાઈ
અમારા ગોલું મોલું
હા, મજામાં, એક નંબર મંગા મના તુણીને
મજામાં? તો રાખડી બાંધવાનું જો આપણે ઓલુભાઈને ચાલુ કરી દીધું હિના બેનીએ. અમે આવ્યા ત્યાં રાજીવનગર.
તો બે રાખડી તો કાંડે, બે રાખડી કાંડે પડી ગઈ.
બે આવી ગઈ ક્યાં? કોની કોની છે?
આ ફૂટી બેન ની અને કાનુ બેન ની.
હા જ દીધી. તો રાખડીનો કાર્યક્રમ થઈ ગયો છે ચાલુ ભાઈ. અને જોઈ લે પેડા હોતું ભાઈ ઓલુભાઈને આરતીથી સંબોધિત કરવામાં આવે છે.
ખાઈ ગયા આખો.
જોઈ લે મોઢા મૂકી ગયો, આખા કો ખાઈ ગયો.
જો આ મારો ભાઈ હો, એકે ભાઈએ મને પેડો નથી ખવડાવ્યો. તો એક જ ખવડાવ્યો. આ બધા એકલા એકલા ખાઈ લીધા.
હા,
ક્યાં ગયો બાપુ? આમ વધારે નહીં.
ભગવાન તને ખુશ રાખે, ભગવાન તને 100 વર્ષ ન કરે, ખૂબ સક્સેસફુલ બનાવે, લાઈફમાં ખૂબ આગળ
હું વિચારવા પડી ગયો
બાપુ આજ ઘરના.
વધારે,
વિચારમાં?
હસતો રે, ખુશ રે,
મારી મનપસંદ રાખડી.
મનપસંદ રાખે.
ઓલું ભાઈની સિલેક્ટ કરેલી રાખડીમાં જો કંકુ આવ્યું અને ચોખા આવ્યા હતા. જો ઓલું ભાઈ ચાંદીનો સિક્કો આપ્યો હિનાને.
પછી પાછું હું લઈ લઈ.
મારે તો પેંડો ખાવો.
તમ કોઈ ખવડાવ્યા તો નહીં, ખવડાવ્યા તો નહીં.
જોઈ લે, એકલી એકલી ખાય, કોઈ કોઈ ખવડાવવા નથી, એકલી એકલી ખાય.
ન ખવડાવો તો ખાવો જ ને, મારા ભાઈએ ખવડાવ્યો મને.
એટલે મેં ખવડાવ્યા હો,
કોઈ ખવડાવો કે ન ખવડાવો,
ખવડાવ્યા ખવડાવ્યા હો. ચાંગી ખુરશી બેસી જાવ પાછો.
હવે ઓલું ભાઈ આપશે એના ગિફ્ટ. મેં એને કેટલી કીધું કે ના આપવાના ન હોય, જરાય આપવાનું કંઈ થતું જ નથી, આમાં આપવાનું હોય ઝીંકા છોકરાને, બરોબર? અને તોય એ એટલી જો અંદરથી ભાઈને કેવો પ્રેમ અને વાહ. લાઈવ ગર્લમાં હાથ ફેરવી દો, મજા આવી ગઈ. હાલો હાલે તો કંઈ કંઈ એટલે ચાલુ.
આમાં ના નહીં પાડવાની.
હા, પાછા આપી દે, આપી દે.
લઈ લીધા ખિસ્સામાં નાખ.
જોયું ને, આવું છે ઓલું. હાલ ભાઈ હવે.
હાલો હાલો.